એ ડોશી, એ ડોશી, ઊભી થાને.
શું તે હુવા દે ને.
હું તને શું કહું, મને માયા સપનામાં આવી છે. ઓલો આપણા ગામનો ભૂતનો કૂવો નથી, અહીંયા બે માટલા છે.
એ ડોહા, મારે નથી આવવું હો.
હાલ ને ઊભી થાને.
એ મારે નથી આવવું. એક તો અમારો પગ ભાંગ્યો ને તારે મને અહીંયા લઈ જાવી છે.
આ ડોશી તો નહીં આવે.
હવે શાય નથી જવાનું, હાલો આમ વાડી ભેગી ના થાવ.
એ મારે ના આવું અહીંયા. અરે વહુ, સમજો, હું તમને શું કહું, આમ અડધા પૈસા હું તમને દઈશ, હાલો ને તમે.
એ હારા, મારે કઈ ના હો, મને લાગે બીક.
આ વહુ તો નહીં આવે. આ સોડી બટા, હાલો ને તમે.
ના હો, અમે કાંઈ ના હવાના.
આમ હાલો, આમ સાનમાન હાલો. આ પાવડા આ લઈ લો, હાલો. મને ના પાડે લે. આમ વેચ્યું થાવ, હાલો.
હા, ડોહો કેવો છે, કોઈના બાપનું નથી માનતો. આનું શું કરવું જોઈએ?
હાલો હટ હાલો. એટલામાં જ સપનામાં આવી હતી. હા જો બટા, હવે જો અહીંયા, જો અહીંયા સપનામાં આવી હતી. ભૂતનો કૂવો થી ને આટલું સેટું અહીંયા ખોદો.
એ દાદા, માયા બાયા કાંઈ ન હોય, આમથી આમથા ખાડા નથી કરવા.
એ બટા, હું કહું એમ કરો ને, હું અડધો ઘઈટો થઈ ગયો ને હું ખોદ નાખે.
એ વો, આ ડોહોની જાય બે કલાક થઈ હજી પાછા ના આયા.
એ ના.
હા, મારા બેટા ક્યાં રોકાઈ જાય છે?
હે હાવું અહીંયા કણ સુડેલ થાય છે, એને મારી જ નહીં નાખ્યા હોય ને મારા હારાનીને.
એ વવ, ઈ ડોહો મરે એવો નથી, સુડેલને મારે એવો છે. હમણે આવતા દશી હવે.
ખોદો ખોદો.
એ દાદા, અહીંયા કઈક છે હો.
હે
એ દાદા, અહીંયા તો હાજુકાત માયા નીકળી હો.
હા, લે લે લે, ખોલ ખોલ ખોલ.
એ આમ તો જોવો દાદા.
હા, કેટલી બધી માયા. હવે તો હે ને હું હવે પૈસા વાળો થઈ જઈશ.
પણ દાદા, તમે તો કહેતા હતા ને બે માટલા સપનામાં આયા હે.
પણ બટા, એ હાચી વાત છે, પણ ચુડેલે હે ને એક જ માટલું લેવાનું કીધું છે.
એ દાદા, સુડેલને ક્યાં ખબર છે આપણે એક માટલું લઈ જઈ બે બે લઈ લો ને.
હા ઈ બટા તારી વાત સાચી હો. તો ખોદો હટ.
હા, ખોદો ખોદો ખોદો.
એ દાદા, અહીંયા કઈક છે હો.
હે
એ દાદા, બીજું માટલું નીકળ્યું.
હા હા, એ કેટલી બધી માયા.
તારી મને ડોહા, મેં તને કીધું નતું કે એક જ માટલું કાઢજે, તો બીજું હું કામ કાઢ્યું?
મારે વાલ આ રે ને લાલચ વધારે થઈ જતી એટલે
તારી મને મેં તને પેલા જ કીધું તું કે એક જ માટલું લીજે.
મારી ભૂલ થઈ જાય. અરે બટા મુદ્દે મુદ્દે.
હારું હાલ, હવે કોઈને કહેતો નહીં અને અહીંથી ગાય ગાવ્યો ચાલ.
એ હા હાલ હાલ બટા, હાલ હટ બટા. સમજો કેટલી બધી માયા આવી રે. સમજો હવે તો આપણે પૈસા વાળા થઈ જઈશું. હાલે બટા ઉભી રે તો હરખો નહીં આવે.
એ બાઠિયા બાબા, આમ જઈને ક્યાં પાણી ભરીને આવો હો?
એ બટા એમાં પાણી નથી.
તો પાણી નથી તો આમાં શું હોય?
એ બટા એમાં તમે જોશો ને તો તમારા મોઢા બંધ થઈ જાય છે.
લે, કે આપડા મોઢા બંધ થઈ જશે.
શું છે?
જોવા દે.
હઈ
ઓય મુદ્દો.
એ કિટિયા હુનું.
હે ડોહા, આ ક્યાંથી લાગે હે તમે?
એ બટા હું તને કહું, મને આ માયા હે ને સપનામાં આવી હતી. એ પાછી બે માટલા. આપણા ગામનો ઓલો ભૂતનો કૂવો નથી અહીંયા?
હા,
હમ, અહીંયા તો સુડેલ નથી થતી.
હા થાય હે, અહીંયાથી તો લાયા એક માટલું.
હે હા, હે થોડીક આપો ને અમને.
લાવો લાવો લાવો.
ના હો, ઓય આમ આગળ જાવ મુદ્દો. ઓય હાલો એ
તો થોડીક તો આપો.
ના હો, ઉપડો આમ ભાગો.
એ કાંઈ વાંધો નહીં, હાલો આપણે સરપંચ રાહ જોવે છે.
હા મને ખબર હે તમે સરપંચ ના જ ગોલા હો.
આ તો સેવી, એમાં શું થઈ ગયું?
આમ ભાગો, હાલો
હાલો હાલો.
જાવી.
હાલો એ બટા
એ અમારો ભાઈબંધ નહીં.
આમ હાજી નો જાને.
હા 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 હા, એની મને મારી વાડીએ સ્વિમિંગ પુલ બનાવવાનું છે. ઓલો હરખો અને ટીટીયો બે મારા દીકરા કંટ્રાક્ટ છે, હજી એના મજૂરે નથી આયા અને મારા દીકરા એ નથી આયા. એની મને સ્વિમિંગ પુલ ક્યારે બનશે? હા યા, તમારો બાપ અહીંયા આલો તો આ આવવાનો ટેમ હે કાકા.
આ પણ શું થયું?
આ સ્વિમિંગ પુલ તમે કેદી બનાવશો?
આ એ બનાવી નાખ્યું, પણ પેલા છે ને અમારી વાત સાંભળો.
ઉપાડ નો માંગતા, બીજું બોલો તો હું હે?
આ પૈસા નથી જોતા અમારે. જો આપણા ગામનો બાપ ડોહો નો રહ્યો, એને છે ને માયા જડી છે કેટલી. હા,
એટલે કાકા એમ થોડી માયા જડે ભલા માણસ, શું ખોટું બોલે?
એ જડી છે, અમે અમારી નજરે જોયું, આવડું મોટું મટકું હતું અને આમ જો આખું હોનાનું ભર્યું હતું નહીં.
સાચું કયો?
હા સુકા.
હા
એ હું ક્યાંથી વિશ્વાસ કરું?
સરપંચ, મને ખબર જ હતી કે તમે નથી માનવાના. જો મેં વિડીયો બનાવી લીધો.
જોવો
એટલે હા ને તમારો બાપ આખું માટલું હોનાનું ભર્યું છે, પણ આને આ માયા જડી ક્યાંથી?
તો પછી.
ઈ ઓલો ભૂતિયો કૂવો નો રહ્યો અહીંયાથી.
તો તમારો બાપ અહીંયા તો સુડેલ થાય છે.
ઈ સુડેલે સપનામાં આવીને કીધું એને કે એક માટલું લઈ જા.
હા
હે અરે બાપ રે, તો તો ઈ બાઠિયો બાપો પૈસા વાળો થઈ જાય છે.
હા,
પણ કાકા વીમા આપણે હું હાલો આપણે આપણું કામ કરો.
એ પણ આપણે જ ને બધું. હા, ઈ હોનું રહ્યું ને એ સુનવાળી હોનું છે અને એનો અત્યારે ત્રણ ગણો ભાવ છે. હવે બાઠિયા બાબાને ફોન લાવીને આપણે થોડા પૈસા લઈ લેવાય.
એટલે નહીં
અને જો ઈ પૈસા વાળો થયો ને તો તમારા હામું જ ફોર્મ નાખશે.
પછી તો હું ભિખારી થઈ જાય.
હા,
અરે બાપ રે, તો ગમે એમ કરીને ફોનું આપણે જ લેવું છે. એ હશે ક્યાં બાટલો બાપુ?
એના ઘરે હોય ને.
હાલો તો એને થોડાક પૈસા દઈ દે અને માયાન માટલું લઈ લે. હાલો હાલો, કાયકા ઉતાવળ રાખો.
ની માને આ ડોહોની હજી નો આયા. મારે જે દવાખાને પાટો બદલાવા જવાનું છે. હવે કાંઈ ઘા આવે તો સારું.
એ હા, હું હમણાં આવશે.
હવે ક્યારે આવશે?
હાલો હટ હાલો.
આ લે લે, આ આયા. ના પાડી તી માયા બાયા કાંઈ નો હોય, પાણી ભરીને આયા ને પાછા.
જો તું ડોશી જો, મેં તને કીધું તું ને, મને માયા સપનામાં આવી હતી. જો.
અરે બાપ રે, આટલી બધી માયા! રે વાહ ડોહા વાહ, હવે તો આપણે પૈસા વાળા.
હા, તું માનતી નથી.
અરે વાહ, હવે તો અમે પૈસા વાળા.
હા.
હાલો હાલો.
આમ જો માટલું.
અરે બાપ રે, હા હે, આમાં તો માયા છે.
તો તમે માનતા નતા નહીં?
એટલે હા ને, આ તો હાસુ છે બધું.
તો પછી
હે સરપંચ, આમાં ગોજા.
લે મારો દીકરો, એ મારી વાત સાંભળ. આ તને માયાનું માટલું જીડ્યું છે ને, તે આ તારી માયા અમે ખરીદવા આવ્યા છે. સમજો, હું તને દસ લાખ રૂપિયા આપીશ, આ માયાનું માટલું મને જ દે.
હા
ના હો, આ માયા હે મારી હે.
એ મને ખબર છે માયા તમારી છે, પણ મારે વેસાતી લેવી છે, મને આપો. હાલો.
ના હો, મારે આ હે ને એક એક મોતી ત્રણ ત્રણ લાખ ના હે, એટલે મારે નથી દેવી.
હા હા હા, મારો દીકરો આમે નથી માનતો, હવે શું કરશું?
એક કામ કરો, એને કયો ને બીજું લઈ દે આપણને આવું.
હા, એ વાત સાચી. સમજો બાઠિયા બાપા, આ માયન માટલું ન દે તો કાંઈ નહીં. હજી તમે ભૂતિયા કુવે જાવ અને આવું એક માયન માટલું મારા લઈ આવજો, જાવ.
હા
ના હોય, અહીંયા હું જઈશ ને તો મને મારી નાખશે.
હે
સમજો સરપંચ, એક કામ કરો, અહીંયા હજી એક માટલું છે, અહીંયા તમે જાશો ને એટલે તમને આપી દેશે, તમે ગામના સરપંચ છો.
હે મને આપશે
હા.
આપે જ ને, તમે ગામના સરપંચ છો, આને આપ્યું તમને ન આપી?
એટલે એ વાત સાચી હો. એ હરખા ટીટિયા, હાલો તો આપણે બધા ગયા ને માયાનું માટલું કાઢવા જાય. હાલો હાલો.
સરપંચ સરપંચ અમે ના આવવાના.
અહીંયા તો કાની
અહીંયા બીક લાગે થોડી.
એમને સરપંચ ઉપાડ લેવામાં પેલા હોય. સાચી વાત છે. નીકળો નીકળો તમે, નીકળો, ભાગો, હાલો નીકળો. મારા દીકરા પૈસા જોતા હોય તો પેલા આવે. કઈ વાંધો નહીં, તમે બે હો ને. હાલો હાલો, માયાનું માટલું કાઢવા જવું છે. હાલો
વાહ ડોહા વાહ.
હાલો હાલો, ખાય કા હાલો.
હા સરપંચ, આ બાજુ જ કંઈક કહેતા હતા.
હા, આ જગ્યા ને?
એ હા સરપંચ, અહીંયા પાવડો ની બધું છે.
હા નહીં,
આ જો લાલ લુગડું હોતી ને, અહીંયા અહીંયા જ ખોદો.
હા
અહીંયા છે કે જશે હો.
હા હા અહીંયા.
એ ખોદો ખોદો, ખાય કા ખોદો. હાલે ટીટિયા, ખોદો માયા, ખોદો ખાય કા. હમણે પૈસા વાળા.
એ વાહ, શું જામ છો? હરવે હરવે લે. એ અહીંયા જ છે સરપંચ, આમ જો ઉપર જ છે.
હા હે, કાઢો કાઢો. આમ જો તો કેવડું મોટું માટલું છે, કાઢો.
સરપંચ, આ
જામો પડી ગયો, જામો. ભાઈ ભાઈ, તમારી મને છોડ્યા.
એ ભાગો.
ભાગો.
તમારી મને મારી માયા લેવા આવ્યા તા ને ભાગી જા. કાંઈ વાંધો નહીં, હું મારો સીમાડો નથી મૂકી શકતી એટલે, પણ હું મારું માટલું અહીંયા કરીશ.
ઓય બાપા, ભાગો ભાગો, તમારી મને. ઓય બાપા,
માટલું આ રહ્યા જાય.
તમારી મને મને લેતા જાઓ. ઓય બાપા.